હોથલ પદમણી અને ઓઢા જામ. આજે અહીં વાત કરવી છે વચને અને પ્રેમે બંધાયેલ એક બેલડીનું કે જેનું નામ છે ઓઢો જામ અને હોથલ પદમણી. ઓઢો જામ એ કચ્છના કિયોર કકડાણાના મનાઈનો સૌથી નાનો પુત્ર હતો. મોટાભાઈ હોથીના પત્નીએ ઓઢા વિરુદ્ધ પતિની કાનભંભેરી કરી. લખમણ જાતિ જેવા નાના ભાઈને કાળા કપડાં પહેરાવીને કાળા ઘોડા ઉપર દેશવટો આપવામાં સફળ નીવડી. વિસળદેવ વાઘેલાની રાજધાનીમાં આવીને ઓઢાએ આશરો લીધો. એક દિવસ બંને ભાઈઓ ખાવા બેઠા છે. ભોજનની થાળી આવીને બટકું ભાંગીને વિસળદેવે નિશાસો મેલ્યો. અરે હે ભાઈ વિસળદેવ, અન્ન દેવતાને માથે બેસીને ઊંડો નિશાસો કાં નાખ્યો? એવડા બધા તો તે શા ગુના દુખે છે તારે? ઓઢાએ ભાઈને પૂછ્યું. વિસળદેવે જવાબ દીધો કે હે બેલી બાંભણિયા, બાદશાહના મેણા મારે માથે રાત દિવસ ખટક્યા કરે છે. નગર સમોઈની સાત વિસુ સાંઢ્યો ત્યાં સુધી હું ન કાઢી આવું ત્યાં સુધી હું અનાજ નથી ખાતો, ધૂળ ફાંકું છું. બાંભણિયાની સાંઢ્યો? ઓહો, પારકરની ધરતી તો મારા પગ તળે ઘસાઈ ગઈ. પલકારમાં સાંઢું વાળીને હાજર કરું છું. મારા 200 જણ બેઠા બેઠા તારા રોટલા ચાવે છે, એને હક કરી આવું. એમ કહીને કટક લઈને ઉપડ્યો. ઓટે સરોવર પાર નજર ખીણી નિરાર્યું. એક આવે અસવાર, નીલો નેજો ફરક્યું. એક તળાવડીને આરે ઓઢો જામ તડકા ગાળવા બેઠેલ છે. વાયરામાં લૂ વરસે છે. રણાના માથા ફાટે એવી વરાળ ધરતીમાંથી નીકળે છે. એમાં આંખો માંડીને ઓઢો જોવે તો તડકામાં એક ઘોડે સવાર ચાલ્યો આવે છે. આસમાનને માપતો એના ભાલો રમતો આવે છે. લીલી ધજા ફરકે છે. અસવારના અંગ ઉપર કસેલું બખ્તર ઝળકાર ખરતું આવે છે. કુકડાની ગરદન જેવું ઘોડાની ગાંધ માથે બેઠેલ અસવાર અને ઘોડાના પૂંછડાનો ઉડતો ઝંડો, એમ એક અસવાર ત્રણ ત્રણ અસવારો દેખાતો આવે છે. સીમાડા ઉપર જાણે બીજો સૂરજ ઉગ્યો. ઓઢાના અસવાર માહોમાહી વહેંચણી કરવા લાગ્યા. ભાઈ, એ મુસાફરનો ઘોડો મારો, ઘોડાનો ચાર જામો મારો, અસવારનું બખ્તર મારું, આદમીનો પોશાક મારો. સામી પાળે પોતાના ઘોડાને પાણી પાતો અસવાર આ લૂંટારાઓની વાતો કાનો કાન સાંભળી રહ્યો છે.
મરક મરક હસે છે. જરાક પરચો તો દેખાડું. એમ વિચારીને એણે ઘોડાનો તંગ તાણ્યો. એવો તંગ તાણ્યો કે તેજી તોળે તાજવો જેમ બજારે બકાલો માર્યો ને જેના ને મરે. ગાડીમાં કૂજ્યો ગાલ જેમ વેપારી તાજવું ઊંચું કરે તેમ ઘોડાને તોળી લીધો. એ જોઈને ઓઢો બોલ્યો, એ રાજપૂતો, ચીથરો ફાડોમાં, આમ તો જુઓ, ડુંગરા જેવડા ઘોડાને જેણે તંગમાં ઊંચો ઉપાડી લીધો એવો જોરાવર આદમી કોઈના માર્યો મરે નહીં, અને જોરાવર ન હોત તો એકલવાયો નીકળત નહીં. એને લૂંટવાની ગાંડી વાતો છોડી દો. ત્યાં તો અસવાર લગોલગ આવી પહોંચ્યો. મોઢે મોસરિયું બાંધ્યું છે, મૂછનો દોરોય હજુ ફૂટ્યો નથી. ઘૂમતા પારેવાની જેવી રાતી આંખ જગે છે. ભમ્મરની કમાનો ખેંચાઈને ભેળી થઈ ગઈ છે. મોં ઉપર મીડ મંડાય નહીં એવો રૂડો અને કરડો જુવાન નજીક આવી ઊભો. આહાહાહા! ઓઢા જામની અંતરમાં ટાઢો શેરડો પડી ગયો. સાહેબ ધણી, આ સંસારમાં શું રૂપ સર્જ્યું છે ને આવડી અવસ્થાએ અને આવા વેશે આ વીરપુરુષ બીજે ક્યાં જાય છે? કોઈક ઘટને ગોખે વાટ જોતી મૃગને મળવા જતો હોય ને કાં મળીને પાછો વળતો હોય એવા દીદાર છે. સગો ભાઈ હોય, બાળપણનો ભેરુબંધ હોય એવું હેત મારા કલેજામાં આજ કા ઉગે કા રાજપૂતો. સવાર પડતા દીધો મને લૂંટવો છે ને તમારે શૂરવીરો એમાં કાં ભોઠા પડો છો? ઉઠો, કાં એકે જણ આવી જાવ ને કાં સૌ સાથે ઉતરો. જોર હોય તો મારા લુગડા ઘરેણાં આંચકી લ્યો. રજપૂતો એકબીજાની સામે જોવા લાગ્યા. હસીને ઓઢો બોલ્યો, માફ કરો મારા ભાઈ, મનમાં કાંઈ આણશો માં. મારા રજપૂતોએ ભૂલ કરી. ઉતરો બા, કસુંબો લેવો તો ઉતરો. ના ના, એમ મારાથી ન ઉતરાય. તમ સરખા સુરવીરના દાયરામાં હું કેમ શોભું? અરે દાયરામાં ના ભાઈઓ, આમ જુઓ, આ ખીજડાનું ઝાડ જોયું? એના થડમાં હું તીર નાખું, તમે એને ખીચી કાઢો એટલે બસ, બાકીનું બધું તમારું. એમ કહી અસવારે ગભેથી ધનુષ્યની કમાન ઉતારી. 360 તીરનો ભાથો ભર્યો છે એમાંથી એક તીર તાણીને કમાન ઉપર ચડાવ્યું. ઘોડાના પેગડા ઉપર ઊભો થઈ કાન સુધી પછણ ખેંચીને તીર છોડ્યું. હવામાં ગાજતું જતું તીર આંખના પલકારામાં ભેગું તો ખીજડાના થડમાં ખૂંફી ગયું. ફક્ત તીરની લાંકડી 4 આંગળ બહાર રહી. રજપૂતોનો શ્વાસ ઊંચે ચડી ગયો. ઓઢો જામ અસવારના મોં સામે જોઈને ફૂલેલી છાતીએ બોલી ઉઠ્યો, વાહ બાણાવળી વાહ ધનુર્ધારી, વાહરે તારી જનેતા, ધન ભાગ તારા વારણા લેનારી રાજપૂતાણીના. વાહ રાજપૂતડા, ઝાડે ઘાવ ના ઝીલ્યો ધરતી ઝીલે ભાર, ને કાળા માથાનો માનવી અંદરો અવતાર. આ ઝાડ પણ જેના ઘા ન ઝીલ્યો એને ધરતી જેનો ભાર ન ઝીલ્યાથી પગ નીચે કડાકા કરે છે એ પુરુષ કાળા માથાનો માનવી નહીં પણ સાચે સાચો ઇન્દ્રનો અવતાર દિશે છે. અસવારે હાકલ દીધી, ઠાકોરો ઉઠો, કોઈક જઈને તીર ખેંચી લાવો તો પણ હું સરસામાન સોંપી દઉં. રાજપૂતો ઉઠ્યા. ચાર આંગળની લાકડી ખેંચવા માંડ્યા પણ તીર ચસ દેતું નથી. જુવાનો, ઉતાવળા થાવ, માં ફરીને બળ વાપરો. પણ ઓઢાના યોદ્ધા શરમાઈ ગયા એટલે અસવાર પોતે ચાલ્યો જઈને તીર તાણ્યું. જેમ માખણના મીંડામાંથી મોંવાળો ખેંચાય તેમ તીર ખીચડામાંથી ખેંચાઈ આવ્યો. અજાણ્યા પરદેશી એક પછી એક સુરાતાન જોઈને ઓઢાને લોહી ચડતું જાય છે. પોતાના નાનેરો ભાઈ પરાક્રમ દાખવતો હોય તેમ ઓઢો ઓછો ઓછો થઈ રહ્યો છે. ઓઢો ઉઠ્યો, બાવડું ઝાલીને અસવારને ઘોડેથી ઉતારી દીધો. ઘોડાના ઘાસિયા પાથર્યા હતા તેના ઉપર બેસાડીને પ્રેમ ભીની નજરે ઓઢાએ પૂછ્યું. ઓઢો મુખથી આખવે, જાણા તોજી જાત, નામ તો હોથી ન ગામરો, સાગણ મુજો તાત. બેલડી તમારું નામ ઠામ ઠેકાણું તો કહો. મારું નામ હોથી ન ગામરો, સાંગળ ન ગામરો મારું બાપ થાય, મારું હુલામણ નામ એકલમલ. એકલમલ નામ લેતા તો ઓઢાના ગલોફા જાણે ભરાઈ ગયા. મીઠું નામ, ભારી મીઠું નામ, શોભીંતું નામ. અને તમારું નામ બેલી? એકલમલે પૂછ્યું. મને ઓઢો જામ કહે છે. આ હા હા, ઓઢા જામ, તમે પોતે ઓઢો કિયોરને કહેવાય છે એ પંડે ભાભીએ દેશવટો દેવાયો એ કચ્છમાં અમે જાણ્યું, પણ કારણ શું બન્યું તે ઓઢા જામ? કાંઈ નહીં બેલી, એ વાત કહેરાઓમાં હોય માટીના માનવી છીએ, ભૂલ્યા હશું? નાના ઓઢા જામ, હનુમાન જતી જેવો ઓઢો એવું ગોથું ખાય નહીં. કચ્છનો તો પાપીમાં પાપી માણસ પણ એવું માને નહીં. બેલી, આપણે પરદેશી પંખીડા કહેવાઈએ. કરમ સંજોગે ભેળા મળ્યા, હજી તો આંખોની જ ઓળખાણ કહેવાય. બે ઘડીની લેણાદેણી લૂંટી લઈએ. જુદાઈની ઘડી માથે ઊભી છે, કલેજા ઉઘાડીને વાતો કરવા જેટલો વખત નથી, માટે મેલો એ વાતને, આવો કસુંબા પીએ. ઓઢાને એકલમલે સામસામી અંજલિ ભરી. એકબીજાના ગળાના સોગંદ આપીને અમલ પીવરાવ્યા. પીતા પીતા થાકતા નથી, હાથ ઠેલતા જીવ હાલતો નથી. કસુંબીના અંજલિમાં એકબીજાના અંતર રેડાઈ ગયા છે.
અમલ આજ અમૃતના ઘૂંટડા જેવું લાગે છે. જેમ મુમન લાગી તુમના, તુમના લાગી મુ, લૂણ ઊણભ્યા પાણીએ, પાણી ઊણભ્યા લૂણ, જાણે લૂણ પાણીમાં ઓગળીને એક રસ થઈ જાય તેવા સામસામા અંતર પણ એક કરાર થઈ ગયા. મુજે ઝાઝું બોલાતું નથી. ઓઢો વિચાર કરે છે કે હે કિસ્મત, આ 200ની બદલે 101 મલ જ મારી સાથે સંગાથે ચડ્યો હોય તો આબ જમીનના કડા એક કરી નાખતા શી વાર? એકલમલે પૂછ્યું, ઓઢા જામ, કેણી કોર જોશો? ભાઈ, નગર સમોઈના બાંભણિયા બાદશાહની સાંઢ્યું કાઢવા. કેમ કે એ કારણે પીરાણા પાટણનો ધણી મારો માસિયાઈ વિસળદેવ પોતાની થાળીમાં ચપટી ધૂળ નાખીને ધાન ખાય છે.